દરરોજ સવારે ઉઠીને કરો આ પાંચ કામ, લક્ષ્મીજીની કૃપાથી ક્યારેય નહીં આવે પૈસાની તંગી. ઘરની નકારાત્મક ઉર્જાને દૂર કરવા માટે દરરોજ તુલસીજીને અર્ઘ્ય આપો. સવાર સાંજ તેમની આગળ ઘીનો દીવો કરો. તુલસી માતાને લક્ષ્મીજીનું સ્વરૂપ ગણવામાં આવે છે. બને તો શુક્રવારે વ્રત રાખો. લક્ષ્મી સુક્તમનો પાઠ પણ કરો. આમ કરવાથી ઘરમાંથી આર્થિક સંકટ દૂર થાય છે. જો તમે ઈચ્છતા હો કે તમારા પરિવારના સભ્યો પ્રગતિ કરે તો દરરોજ સૂર્યદેવને જલ ચડાવો. તેનાથી કુંડળીમાં સૂર્ય મજબૂત થાય છે અને સમાજમાં માન સન્માન અને પદ પ્રતિષ્ઠા વધે છે. વ્યક્તિની ઝડપથી પ્રગતિ થાય છે. જો તમે ઈચ્છતા હો કે ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થાય તો દરરોજ ઘરના મુખ્ય દ્વાર પર સાંજના સમયે દીવો જરૂર પ્રગટાવો. આમ કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. સાંજના સમયે જે પણ મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવે છે તેના ઘરમાં માતા લક્ષ્મીનું આગમન થાય છે. હિન્દુ ધર્મમાં આંબાના પાંદડાને ખૂબ જ શુભ ગણવામાં આવે છે. આવામાં ઘરમાં નકારાત્મક ઉર્જાને દૂર કરવા માટે આંબાના પાંદડાનું તોરણ બનાવીને મુખ્ય દ્વાર પર જરૂર લગાવવું જોઈએ. તોરણ લગાવતી વખતે એ વાતનું ધ્યાન આપો કે આંબાના પાંદડા લીલા હોવા જોઈએ અને ફાટેલા હોવા જોઈએ નહીં. જો તમારા ઘરમાં કલેશની સ્થિતિ રહેતી હોય, લડાઈ ઝઘડાનો માહોલ હોય તો તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ હોઈ શકે છે. આ બધાથી બચવા માટે રોજ પોતું કરતી વખતે પાણીમાં મીઠું ભેળવી દો. આમ કરવાથી નકારાત્મક ઉર્જા દૂર થશે.